નમસ્તે, જય હિન્દ. હું ત્રિષા સુતરિયા. આપણે સૌ જાણીએ છીએ કે માનવ સમાજનું સૌથી મોટું દાન જો કોઈ હોય તો તે સ્વનિર્મિત રક્ત છે. તેથી જ તેને મહાદાન કહેવાયું છે અને જો તે દાન કરવાનો ભગવાને આપણને મોકો આપ્યો હોય તો તો તે આશીર્વાદ સમાન કહેવાય. ત્યારે ખોડલધામ સુરત દ્વારા સંગઠિત સમાજની અલખ જગાડનાર શ્રી નરેશભાઈ પટેલના ધરાવતરણ દિવસ નિમિત્તે તારીખ અગિયાર સાત બે હજાર એકવીસને રવિવારે અંકુર વિદ્યાલય, અંબા તલાવડી, કતારગામ તથા સુરતમાં વિવિધ સ્થાનો પર મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભગીરથ કાર્ય થવા જઈ રહ્યું છે. તેમાં સમસ્ત માનવ સમાજ પધારી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીએ. સાથોસાથ એક વાત ચોક્કસ ચોક્કસ યાદ કરાવીશ કે કોરોના કાળ હજી ચાલુ છે, તો માસ્ક, સેનિટાઈઝર અને સોશિયલ ડિસ્ટન્સ સાથે પધારવું. વંદે ભારત માતરમ.